નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક મોટા સમાચાર. હવે ગુજરાતમાં સીએમ પટેલે રાતોરાત કરી મોટી જાહેરાત. હવે અહીં તમામ શાળાઓ અને કોલેજો પણ બંધ. ગુજરાતમાં રોગચાળો વકર્યો અને લાશોના ઢગલા. અહીં થયા 650ના મોત અને ભારે તબાહી. તેમજ PMમોદી પણ ગુજરાતમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે તમામ ગુજરાતીઓ ખાસ જાણી લો, ગુજરાતનું જાહેર દેવું ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ વર્ષ 2021-22માં રાજ્યનું દેવું 3.60 લાખ કરોડ રૂપિયા હતું, જે 24-25માં વધીને 4.90 લાખ કરોડ રૂપિયા થયું છે. એટલે કે માત્ર 3 વર્ષના દેવામાં 1.30 લાખ કરોડનો વધારો થયો છે. વિકાસના નામે તાઇફા અને ઉત્સવમાં ભારે ખર્ચ થતો હોવાનું કહેવાઈ રહ્યું છે. પરિણામે પ્રત્યેક ગુજરાતીના માથે દેવાનો બોજ વધતો જાય છે. હવે ગુજરાતમાં બન્યો મોટો રેકોર્ડ. પર્યાવરણ સંરક્ષણ માટે ગુજરાત ફરી અગ્રેસર રહ્યું છે. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત રાજ્યે 4 જૂનથી લઈને 18 ઓગસ્ટ 2025 દરમિયાન 6.05 કરોડથી વધુ વૃક્ષારોપણ કરી અને દેશમાં ત્રીજું સ્થાન મેળવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યે નવો માઇલસ્ટોન હાંસલ કર્યો છે. વનમંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે યુપી 32.51 કરોડ સાથે પ્રથમ અને રાજસ્થાનમાં 8 કરોડ વૃક્ષ સાથે બીજો ક્રમ ધરાવે છે. હવે ગુજરાતમાં 10 કરોડ વૃક્ષારોપણનું લક્ષ્ય ધરાવે છે. ત્યારબાદ ગુજરાતમાં આંદોલનને લઈને આવ્યા મોટા સમાચાર. ગાંધીનગરમાં હજારો ટાટપાટ ઉમેદવારોએ શિક્ષણ સહાયકની ભરતી માટે ઉગ્ર આંદોલન શરૂ કર્યું છે. તેમની માંગણીઓમાં ભરતીનો બીજો રાઉન્ડ જાહેર કરવો અને ખાલી જગ્યાઓની સંખ્યામાં વધારો કરવાનો સમાવેશ થાય છે. ઉમેદવારનો દાવો છે કે રાજ્યમાં હજુ 5000થી વધુ જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતી પ્રક્રિયા ધીમી છે. જ્યાં સુધી માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી ગાંધીનગર નહીં છોડવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે. હવે ગુજરાતના તમામ લોકો ખાસ જાણી લો, રાજ્યમાં ભારેથી અતિભારે સંકટ. હવામાન વિભાગ દ્વારા 20 ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી તથા વલસાડ જિલ્લામાં તેમજ 21 ઓગસ્ટના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા જૂનાગઢ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે કારણે આ જિલ્લામાં આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આગામી 25 ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં મધ્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ, દરિયો બન્યો ગાંડો તૂર અને 3 નંબરનું મળ્યું સિગ્નલ. હવામાન વિભાગે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. આજે માંગરોળના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. દરિયામાં 5થી 6 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. આથી સુરક્ષાના પગલે દરિયા કિનારે 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને તેમની બોટ લાંગરી દીધી છે. તંત્રએ માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપી દીધી છે. ખાસ તો મિત્રો, આજે ઘણા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે અહીં ગુજરાતમાં ફોટા પાડવા પર લાગ્યો પ્રતિબંધ. વલસાડ જિલ્લામાં અકસ્માત રોકવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટ ભવ્ય વર્માએ જાહેરનામું બહાર પાડ્યું છે. નદી, નાળા, નહેર, ચેકડેમ, ધોધ કે દરિયા કિનારે નાહવા, કપડાં ધોવા, માછલી પકડવા, ફોટો સેલ્ફી લેવા તેમજ ભરતી પ્રક્રિયા દરમિયાન કે જોખમી રીતે ઊભા રહેવા અને પાણીમાં ભરાયેલા કોઝવે પરથી પસાર થવા પર પ્રતિબંધ મૂક્યો છે. નિયમ ભંગ કરનાર સામે કડક કાર્યવાહી થશે. કાયદો વ્યવસ્થા જાળવનાર અધિકારીઓને મુક્તિ આપવામાં આવી છે. હવે ગુજરાતમાં અહીં રોગચાળો ફાટી નીકળ્યો. વરસાદી મોસમ વચ્ચે પાટણમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. સિવિલ હોસ્પિટલમાં મેલેરિયા, ઝાડા ઉલટી, શરદી ખાંસી, તાવ, ટાઇફોઇડ અને ડેન્ગ્યુ સહિતના રોગોની 12,500થી વધુ ઓપીડી નોંધાઈ છે. છેલ્લા 2 મહિનામાં 1400 જેટલા મેલેરિયા ટેસ્ટિંગ કરાવવામાં આવ્યા છે, જેમાં 8 કેસ પોઝિટિવ આવ્યા છે, જે પૈકી 3 ઝેરી મેલેરિયા અને 5 સાદા મેલેરિયાના કેસ નોંધાયા છે. ડેન્ગ્યુના 5 કેસ અને વાયરલ ફીવરના 400થી વધુ કેસ નોંધાયા છે. આગળના મહત્વના મોટા સમાચાર. હવે મુંબઈમાં ભારે વરસાદને કારણે હવાઈ સેવાઓ પર અસર થઈ છે. ઇન્ડિગો એરલાઈને તેના એક્સ હેન્ડલ પર ટ્રાવેલ એડવાઇઝરી બહાર પાડી છે અને એડવાઇઝરી મુજબ એરપોર્ટ તરફ જતા રસ્તા પર પાણી ભરાયા અને ટ્રાફિક જામને કારણે ફ્લાઇટના ઓપરેશનમાં મુશ્કેલીઓ આવી રહી છે અને ઘણી ફ્લાઇટો મોડી પડી રહી છે. એરલાઇન્સને મુસાફરોને થઈ રહેલી અસુવિધા બદલ ખેદ વ્યક્ત કર્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ જનજીવન થયું ઠપ અને ઠેર ઠેર પાણી. મુંબઈમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. શહેરના અનેક વિસ્તારમાં કમર સુધીના પાણી ભરાયા છે, જેને કારણે રસ્તાઓ પર ટ્રાફિક થઈ ગયો છે અને વાહનો પણ ફસાયા છે. અંધેરી સબવે પાણી ભરાવાને કારણે બંધ કરી દેવાયો છે. વરસાદને લીધે ફ્લાઇટ પ્રભાવિત થઈ છે અને મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. મહારાષ્ટ્રમાં અત્યાર સુધીમાં 7 લોકોના મૃત્યુ પણ થયા છે. હવે ગુજરાતમાં રોગચાળાથી લોકોના મૃત્યુ. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે સુરતમાં રોગચાળો વકર્યો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, પરંતુ સુરતમાં viral infection, dengue, malaria, cholera, તાવ, શરદી, ઉધરસના કેસ વધ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દરરોજ 400થી વધુ ઓપીડી નોંધાઈ છે. રોગચાળાને કારણે પાંડેસરાની 9 માસની બાળા, ઉધનામાં 2 વર્ષનું બાળક અને લિંબાયતમાં વૃદ્ધાનું તાવ અને ઝાડા ઉલટીને કારણે મૃત્યુ નીપજ્યું છે.
હવે અહીં વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, નહીતર થશે મોટો દંડ. છત્તીસગઢમાં રાજનંદ ગામમાં ગામ લોકોએ બાળકોને મોબાઈલની લતથી બાળકોને દૂર રાખવા માટે એક અનોખી પહેલ કરી છે. અહીં ભુરિયા બ્લોકમાં ગામ ગહેરાબેદી પંચાયતમાં એવું નક્કી થયું છે કે જો બાળકો મોબાઈલ પર ગેમ રમતા જોવા મળશે તો તેમના માતા પિતાને 3000 રૂપિયાનો દંડ ફટકારાશે અને જે વ્યક્તિ મોબાઈલ પર ગેમ રમતો પકડાશે, તેના બાળકો વિશેની માહિતી આપશે, તેને 1000નું ઇનામ આપશે. આ નિર્ણય ગ્રામ પંચાયતમાં સર્વાનુમતે લેવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં સીએમ પટેલે કરી રાતોરાત મોટી જાહેરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત વિકાસ પથ યોજનામાં રાજ્યના 91 જેટલા માર્ગોના આધુનિકીકરણ માટે રૂપિયા 822 કરોડ ફાળવ્યા છે. શહેરોને જોડતા અને શહેરોમાંથી પસાર થતા હોય અને માર્ગ મકાન વિભાગ હસ્તકના કુલ 233 જેટલા કિલોમીટર લાંબા રસ્તાઓને પહોળા કરવા, street light, footpath, storm drain, road safety વગેરે જેવી સુવિધાભર બનાવવામાં આવશે. આ પ્રોજેક્ટથી ટ્રાફિક જામમાં રાહત મળશે, સુરક્ષા અને સમયનો ઘટાડો થશે તેમજ ઈંધણની બચત થવાની પણ અપેક્ષા છે. હવે દેશના વડાપ્રધાન પણ ગુજરાતમાં. પીએમ મોદી 25 ઓગસ્ટના રોજ અમદાવાદના નિકોલમાં એક વિશાળ જાહેર સભાને સંબોધન કરશે. આ કાર્યક્રમમાં અંદાજે 1 લાખ લોકો હાજર રહે તેવી શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વરસાદની આગાહીને કારણે ખોડલધામ ગ્રાઉન્ડ સભા માટે ખાસ વોટરપ્રૂફ જર્મન ડોર બનાવવામાં આવી રહ્યો છે. આયોજન એએમસીની ચૂંટણીના 6 મહિના પહેલા મતદારો સુધી પહોંચવાનો એક મોટો પ્રયાસ છે. સૌથી મહત્વના શૈક્ષણિક સમાચાર અને રેડ એલર્ટ, શાળા કોલેજો બધું જ બંધ. મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા છે અને ટ્રાફિક જામ થયો છે. આઈએમડીએ સાંજે મુંબઈમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હતું, તો તે સમયે રાજ્યના અન્ય જિલ્લાઓમાં જેમ કે રાયગઢ, રત્નાગીરી, સતારા, કોલ્હાપુર અને પુણે માટે રેડ એલર્ટ જારી કર્યો છે. ભારે વરસાદની ચેતવણી વચ્ચે શાળાઓ અને કોલેજો બંધ કરાઈ છે અને લોકોને ઘરમાં જ રહેવાની સલાહ અપાઈ છે. ટ્રેનો અને ફ્લાઇટ પણ મોડી થઈ છે. આગળના દુઃખદ મોટા સમાચાર, ચારે બાજુ તબાહી અને લાશોના ઢગલા. પાકિસ્તાનમાં સતત ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાય છે. ગત 48 કલાક દરમિયાન આ પૂરમાં 650થી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ પૂરની અસર સૌથી વધુ પાકિસ્તાનના ખૈબર વિસ્તારમાં થઈ છે. આ પ્રાંતમાં 327થી વધુ લોકોના મોત નીપજ્યા છે. 26 જૂનથી પાકિસ્તાનમાં શરૂ થયેલા ભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. હવામાન વિભાગે 17 ઓગસ્ટથી લઈને 21 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી પણ કરી છે.